વડોદરાની ઓળખ બનેલા સારા ગણદેવીકર જવેલર્સ માત્ર દાગીનાથી જ નહીં પરંતુ સામાજિક જવાબદારી નિભાવવા પણ અગ્રેસર છે. ડિલાઇટ એન્ડ ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વડોદરામાં વિદ્યાર્થીઓ માટે વિશેષ સ્કોલરશીપ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજવા રોડ સ્થિત પંડિત દીનદયાળ હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં હજારો વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. વિશેષ વાત એ રહી કે સંચાલક સુનિલભાઈ ગણદેવીકર ખાસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શિક્ષણના ઉજ્જવળ ભવિષ્ય માટે નાનકડો સહારો મોટો બદલાવ લાવી શકે છે, આ વાત સારા ગણદેવીકર જ્વેલર્સે સાબિત કરી બતાવી છે.
Hello, hello, hello.
ના પછીના પહેલા વર્ષે નક્કી, પહેલા દિવસે નક્કી હોવું જોઈએ કોલેજના કે તમારે કોલેજ પછી, ગ્રેજ્યુએશન પછી કઈ દિશામાં જવું છે, શું કરવું છે. અને એના માટે આ કરિયર ગાઈડન્સ એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને એના માટે તમારે એપ્ટિટ્યુડ.
છે. બ્રિંદા કાલે, બ્રિંદા અરુણભાઈ કાલે, એને ટ્વેલ્થ કોમર્સમાં નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે અને એનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે in twelfth commerce ninety five percent in K K Choksi Girls School. અને પછી હું જેપી સર અને
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. રાધા કૃષ્ણ ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય.
સારા ગણદેવીકર જ્વેલર્સના માલિક માનનીય શ્રી સુનિલભાઈ છેલ્લા બે હજાર દસથી કહેતા, એના માટે આપણને ગર્વ થાય છે અને સાથે સાથે એમને ખૂબ આપણે અભિનંદન પાઠવીએ છીએ, કારણ કે દાન તો લોકો દુનિયાની અંદર ઘણા બધા કરતા હોય છે, પણ આ દાન છે કે જુદી પ્રકારનું છે. લોકો છે આ પ્રમાણે વસ્ત્રનું પણ દાન કરે છે, સાથે સાથે એની અંદર અનાજનું પણ દાન કરે છે, પણ એ દાન છે શોર્ટલી હોય છે. મુંબઈની અંદર શિયાળાની સિઝનની અંદર એક વખત છે આ પ્રમાણે મોટા ઉદ્યોગપતિ પસાર થતા હશે, રાત્રિનો.
કંઈક બોલવાના પહેલાં તાળીઓ પાડી દીધી, વાહ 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 વાહ, ખૂબ ગદગદ થઈ ગયો છું. ઘણું બધું બોલવાનું છે, ઘણું બધું બોલવાનું છે, ઘણું બધું કહેવાનું છે, પણ સમયની મર્યાદાના હિસાબે અને તમે આપ સવારે નવ વાગ્યાથી આવી રીતે આવીને શાંતિથી બધાને સાંભળો છો, એના માટે ખૂબ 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 બધાનું અભિનંદન. મંચસ્થ ઉપસ્થિત પિંકીબેન, શ્રી જેપી સોની સાહેબ, હમણાં સ્વામીજી જે આવી ગયા તે, અમારા પ્રતાપરાવ ભોયટે, મયુર સર, સજ્જનસિંહ અમારા મિત્ર, ઘણા બધા મિત્રો છે, કોનું કોનું નામ લઉં, ખરેખર આનંદ થાય છે. આ બધા મારા અન્નદાતા છે. તો આ મંચસ્થને બધાને હું જય શ્રી કૃષ્ણ કહું છું. અને સામે બેસેલા જ્ઞાન સાગરના બાળકો, તમારું બધાનું ખૂબ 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 અભિનંદન કરું છું, કારણ આજના સોશિયલ મીડિયાના સમયમાં સારા માર્ક્સ સાથે પાસ થવું બહુ દુષ્કર કામ છે. એના માટે હું આપને ખૂબ ખૂબ આશીર્વાદ પણ આપું છું અને અભિનંદન પણ આપું છું. બાળકોનો રિઝલ્ટ ફક્ત બાળકોની જવાબદારી નથી હોતી, એમાં સૌથી મોટું યોગદાન એમના માતા પિતાનું હોય. બાળક નાનું હોય ત્યારથી જે મહેનત કરતા હોય છે એવા માતા પિતાને પણ હું મનથી વંદન કરું છું. આજે મને ખૂબ ખૂબ આનંદ થાય છે. આ જે બાળકો અહીંયા છે અલગ અલગ ઉંમરના છે, બુદ્ધિના છે, પ્રતિભા ધરાવતા છે, તો આ બાળકો આગળ જતાં ખૂબ જ આગળ જવાના છે, ખૂબ જ સારી એવી જગ્યા પર પહોંચવાના છે. તો આવા સારા બાળકો સાથે રહેવાનું, સારા ગણદેવીકરનું કોર વેલ્યુ એક જ છે, ફૂલ ખુશીઓ કે બાટે સભી કો, સબકા જીવન હી બન જાય મધુબન. તો અહીંયા જ્ઞાન સાગરમાં આ એક મધુબન છે, અલગ અલગ સ્વભાવના સારા સારા બાળકો છે અને એમની વચ્ચે મારે રહેવાનું, તો એ મારા માટે એક ખૂબ જ ગર્વની વાત છે.
તો આજે આ જે છેલ્લા વર્ષોથી એક્ટિવિટી કરું છું એમાં મારો હેતુ એક જ છે કે આટલા સારા બાળકો છે, આજે બાળકો છે કાલે મોટા થવાના છે, બહુ આગળ જવાના છે બાળકો. એક એક બાળકના હાથ નીચે પાંચસો હજાર લાખ લોકો રહેશે. તો એવા બાળકો આજે તેમને જો જીવનમાં સારો અનુભવ થાય, આપણે એપ્રિશિએટ કરેલું હોય, આ જે યાદગીરી છે આવી જગ્યા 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 જે એમને દિવસ યાદગીરી એમને સારી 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 મળે તો આગળ જતાં એ પણ સમાજ કંઈક બોલવાના પહેલાં તાળીઓ પાડી દે, વાહ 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 વાહ, ખૂબ ગદગદ થઈ ગયો છું. ઘણું બધું બોલવાનું છે, ઘણું બધું બોલવાનું છે, ઘણું બધું કહેવાનું છે, પણ સમયની મર્યાદાના હિસાબે. અને તમે આપ સવારે નવ વાગ્યાથી આવી રીતે આવીને શાંતિથી બધાને સાંભળો છો, એના માટે ખૂબ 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 બધાનું અભિનંદન. મંચસ્થ ઉપસ્થિત પિંકીબેન, શ્રી જેપી સોની સાહેબ, હમણાં સ્વામીજી જે આવી ગયા તે, અમારા પ્રતાપરાવ ભોયટે, મયુર સર, સજ્જનસિંહ અમારા મિત્ર, ઘણા બધા મિત્રો છે, કોનું કોનું નામ લઉં, ખરેખર આનંદ થાય છે. આ બધા મારા અન્નદાતા છે. તો આ મંચસ્થને બધાને હું જય શ્રી કૃષ્ણ કહું છું. અને સામે બેસેલા જ્ઞાન સાગરના બાળકો, તમારું બધાનું ખૂબ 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 અભિનંદન કરું છું. કારણ આજના સોશિયલ મીડિયાના સમયમાં સારા માર્ક્સ સાથે પાસ થવું બહુ દુષ્કર કામ છે. એના માટે હું આપને ખૂબ ખૂબ આશીર્વાદ પણ આપું છું અને અભિનંદન પણ આપું છું. બાળકોનો રિઝલ્ટ ફક્ત બાળકોની જવાબદારી નથી હોતી, એમાં સૌથી મોટું યોગદાન એમના માતા પિતાનું હોય. બાળક નાનું હોય ત્યારથી જે મહેનત કરતા હોય છે એવા માતા પિતાને પણ હું મનથી વંદન કરું છું. આજે મને ખૂબ ખૂબ આનંદ થાય છે. આ જે બાળકો અહીંયા છે અલગ અલગ ઉંમરના છે, બુદ્ધિના છે, પ્રતિભા ધરાવતા છે. તો આ બાળકો આગળ જતાં ખૂબ જ આગળ જવાના છે, ખૂબ જ સારી એવી જગ્યા પર પહોંચવાના છે. તો આવા સારા બાળકો સાથે રહેવાનું, સારા ગણદેવીકરનું કોર વેલ્યુ એક જ છે, ફૂલ ખુશીઓ કે બાટે સભી કો, સબકા જીવન હી બન જાય મધુબન. તો અહીંયા જ્ઞાન સાગરમાં આ એક મધુબન છે, અલગ અલગ સ્વભાવના સારા સારા બાળકો છે અને એમની વચ્ચે મારે રહેવાનું તો એ મારા માટે એક ખૂબ જ ગર્વની વાત છે. તો આજે આ જે છેલ્લા વર્ષોથી એક્ટિવિટી કરું છું એમાં મારો હેતુ એક જ છે કે આટલા સારા બાળકો છે, આજે બાળકો છે, કાલે મોટા થવાના છે, બહુ આગળ જવાના છે બાળકો. એક એક બાળકના હાથ નીચે પાંચસો, હજાર, લાખ લોકો રહેશે. તો એવા બાળકો આજે તેમને જો જીવનમાં સારો અનુભવ થાય, આપણે એપ્રિશિએટ કરેલું હોય, આ જે યાદગીરી છે, આવી જગ્યા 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 જે એમને દિવસ યાદગીરી એમને સારી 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 મળે તો આગળ જતાં એ પણ સમાજ.